અમદાવાદ ગ્રામ્યના માંડલ તાલુકાના માનપુરા ગામમાં દિવાલ ધરાશાયી થતાં એક મહિલાનું મોત, અન્ય બે ઇજાગ્રસ્ત. અમદાવાદ જિલ્લાના વિરમગામ પાસે આવેલા માંડલ તાલુકાના માનપુરા ગામ પાસેની મકાનની કાચી દિવાલ ધરાશાયી થતાં મહિલાનું મોત થયું હતું, જ્યારે એક બાળકી અને અન્ય એક પુરુષ ગંભીર રીતે ઈજા પહોંચી હતી. ચંદ્રિકાબેન મનુજી ઠાકોર, ઉંમર વર્ષ આડત્રીસનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે ફતેહસિંહ કરણાજી ઠાકોર અને રિંકુ નામની બાળકીને ઈજા પહોંચી હતી. બંનેને ઈજાગ્રસ્તોને સારવાર માટે વિરમગામની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.